અમદાવાદના નિકોલ વિસ્તારમાં જાણીતા મૂર્તિકાર કમલેશ પ્રજાપતિ દર વર્ષે અમદાવાદના રાજા જેવી લોકપ્રિય ગણેશજીની પ્રતિમા બનાવે છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં જાણીતા મૂર્તિ નિર્માતા કમલેશ પ્રજાપતિ દર વર્ષે અમદાવાદના રાજા જેવી લોકપ્રિય મૂર્તિ બનાવે છે. તો ગણપતિ બાપ્પાના આગમન સાથે સમગ્ર શહેરમાં આનંદ અને ઉમંગનો માહોલ છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં જાણીતા મૂર્તિકાર કમલેશ પ્રજાપતિ દર વર્ષે અમદાવાદના રાજા જેવી લોકપ્રિય મૂર્તિઓ બનાવે છે, જેમાં ખાસ વાત એ છે કે તેઓ મૂર્તિઓ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી સામગ્રીથી બનાવે છે. તો અમદાવાદ શહેરમાં હર્ષોલ્લાસ સાથે ગણપતિ ઉત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદના નિકોલ વિસ્તારમાં જાણીતા મૂર્તિકાર છેલ્લા ઘણા વર્ષોથી ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું નિર્માણ કરી રહ્યા છે. દર વર્ષે 2.5 મહિના પહેલાથી જ મૂર્તિકારો માટી અને કુદરતી સામગ્રી વડે મૂર્તિઓ તૈયાર કરવાનું શરૂ કરે છે. ખાસ કરી અને અમદાવાદના રાજા મૂર્તિનું નિર્માણ તેમની આગવી ઓળખ બની ગયું છે. તો ભાદરવાના વરસાદી દિવસોમાં પણ મૂર્તિકાર કમલેશભાઈની મહેનત અટકતી નથી. શ્રદ્ધા, લગાવ અને કળા પ્રેમથી તેઓ દર વર્ષે શ્રેષ્ઠતમ મૂર્તિ તૈયાર કરે છે. પર્યાવરણને નુકસાન ન થાય તે દિશામાં કમલેશ પ્રજાપતિનો આ પ્રયત્ન અમદાવાદીઓ માટે એક પ્રેરણા સમાન છે.
અને અમે આ ધંધો લગભગ છેલ્લા 40એક વર્ષથી કરીએ છીએ. અમારા પેઢી દર પેઢી ચાલતું આવે જ છે. પહેલાં મારા ફાધર કરતા હતા, મારા દાદા કરતા હતા, અત્યારે હું કરું છું અને આના પછી મારા સન છે એ પણ કરે છે. મૂર્તિ બનાવવા માટે તો અંદર ઘાસનો ઉપયોગ થાય, વાંસ વાળીનો ઉપયોગ થાય છે, પછી ડાંગરનું ફોતરું આવે, એ બધાનો ઉપયોગ થાય છે. અને
બનાવવામાં કેટલો સમય લાગે તમારે?
બનાવવામાં લગભગ બે બે મહિના લાગે. મૂર્તિ બનાવવામાં તો આમ તો વરસાદના લીધે, કારણ કે ગણેશ ચતુર્થી છે ભાદરવા મહિનામાં જ આવે છે, એટલે વરસાદનું ખાસ અમારે ધ્યાન રાખવું પડે છે. એના માટે ટેન્ટ વ્યવસ્થિત બાંધવું પડે અને જો પાણી અંદર આવી જાય તો પણ માટીની મૂર્તિ છે એટલે ઓગળી જવાનો થોડો સંભાવના રહે વધારે, એટલા માટે એની બહુ કાળજી રાખવી પડે. રાત્રે વધારે વરસાદ થઈ જાય તો કારીગરો અડધી રાત્રે ઊભા થઈને અમારા જે છે બધા મૂર્તિનું ધ્યાન રાખતા હોય છે. આ છે અમદાવાદના રાજાની મૂર્તિ, જે આપણે સહજાનંદ કોલેજ આગળ બેસી છે. લગભગ અમારા ત્યાંથી 18થી 20 વર્ષથી એ લોકો મૂર્તિ ખરીદે છે અને દર વર્ષે એમની મૂર્તિ અમે જ બનાવીએ છીએ. અમદાવાદના રાજાની મૂર્તિ છે.